આગળ વાત વલસાડની, તો Valsad જિલ્લામાં નેશનલ હાઈવે 48 પર લાંબો ટ્રાફિકજામ. નેશનલ હાઈવે 48 પર વાપી વલસાડ વચ્ચે ટ્રાફિકજામ. લાંબા ટ્રાફિક જામમાં હજારો વાહન ચાલકો અટવાયા. ટ્રાફિક જામની સમસ્યાથી વાહન ચાલકો દરરોજ પરેશાન છે. દરરોજની સમસ્યાના કાયમી નિરાકરણની માંગ કરવામાં આવી છે. આ વાહનોના થપ્પે થપ્પા નેશનલ હાઈવે નંબર 48 પર જોવા મળ્યા છે. વાપી અને વલસાડ વચ્ચે દરરોજ આ પ્રકારે ટ્રાફિકજામ થાય છે. રસ્તાની અધૂરી કામગીરી, રસ્તા પર મસમોટા ખાડા, જેને કારણે વાહન ચાલકો આ પ્રકારે કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાવા મજબૂર છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ ફોનલાઈનથી જોડાયા છે. જે બ્રિજેશ, આ એક બે દિવસની સમસ્યા નથી, આ કાયમી સમસ્યા વાહન ચાલકો માટે બની ગઈ છે. શું વધારે વિગત?
જી, Valsad નેશનલ હાઈવે નંબર 48 પર જે પ્રમાણે ઉમરગામથી લઈને વલસાડ સુધી લોકો હેરાન થઈ રહ્યા છે, તેઓની સમસ્યાનો કોઈ અંત નથી આવી રહ્યો. ટોલ ભર્યા પછી પણ લોકોને જે સમય બગાડવો પડે છે એનું મૂળભૂત કારણ નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડા અને જે પ્રમાણે એને રિપેર કરવાનું કામકાજ ચાલે છે એ પણ એકદમ કહી શકાય કે મંથર ગતિએ ચાલે છે, ખૂબ સ્લો કામગીરી ચાલે છે. અને આ કામગીરી જે પ્રમાણે ચાલી રહી છે, જે વ્હાઇટ પ્રોડક્ટ ખાડા પૂરવા માટે નાખવામાં આવી હતી તે સુકાઈ જતા અચાનક એ ઢોરની ડમરીના સ્વરૂપે ઉડવા માંડી અને લોકોને એને લઈને પણ તકલીફ પહોંચી હતી. આજે મોટી સંખ્યામાં મહિલાઓએ પણ હલ્લાબોલ કર્યો હતો વલસાડના બગવાડા ટોલ નાકા ખાતે અને ખાસ કરીને પારડી અને અતુલ વચ્ચે અત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સમારકામ પણ ચાલે છે, પરંતુ ખાડા એટલી મોટા વિસ્તારમાં પડ્યા છે કે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળે છે. જે 15 મિનિટનો રસ્તો છે ત્યાં લોકો બબ્બે કલાકથી ફસાઈને બેઠા છે. પોલીસ ત્યાં ચોક્કસ છે, પરંતુ ચોક્કસ ડાયવર્ઝન્સ જે હોવા જોઈએ એ પ્રમાણે થયા નથી અને તેને કારણે લાંબો ટ્રાફિકજામ હાલ નેશનલ હાઈવે નંબર 48 પર જોવા મળી રહ્યો છે. જી.
જી બ્રિજેશ, માહિતી બદલ આભાર.